નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કસ્તુરબા ધામ ત્રંબા શ્રી વિનય મંદિર ઉ બુ મા શાળા તેમજ આંગણવાડી તાલુકા શાળાના સંયુક્ત ઉપક્રમે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. કસ્તુરબા ધામ ત્રંબા અને શ્રી વિનય મંદિર ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળા તેમજ આંગણવાડી તાલુકા શાળાના સંયુક્ત ઉપક્રમે તાલ તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસને શુક્રવારના રોજ સવારે દસ કલાકે કસ્તુરબા આશ્રમ કેમ્પસમાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં કસ્તુરબા આશ્રમના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ પી મકવાણા, ડેપ્યુટી ડીડીઓ શ્રી ગૌસ્વામી સાહેબ, સરપંચ શ્રી ભાવેશભાઈ પીઠવા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી નિશિતભાઈ ખૂંટ તેમજ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીની, ગામના વરિષ્ઠ આગેવાનો, ભાઈઓ, બહેનો, વાલીઓ તેમજ ગ્રામજનો બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી શરૂ થયેલ શાળા પ્રવેશ ઉત્સવમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં વધુને વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવીને શિક્ષણ મેળવે અને તે દિશામાં આગળ વધે તેવા સરાહનીય પ્રયાસો છે. તેમજ છેલ્લે બાળકોને દફતર તેમજ પુસ્તકો આપીને સન્માનિત કરવામાં આવ્યા છે. રિપોર્ટર શ્રી ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ, કડી.